જી બોલો હવે અમારે એક સિટી થઈ હતી અને આ લોકો છે ને જે બેન સાહેબ આ લોકો ખોટી રીતે પોલીસ લોકો હેરાન કરે છે મને બેન ક્યાંથી એટલો સિટી થઈ અમે કચ્છમાં બિદડામાં રહીએ છીએ મેં તમને પેલો ફોન કરેલો હતો મને બેન યાદ નથી મને યાદ કરાવો ને હા મેં તમને છે ને 5 મહિના પહેલા ફોન કરેલો હતો અને હા

એ એનું નામ એકનું નામ ઝાલા સાહેબ છે ઈ તમે વાત કર્યું ઈ એમ કહે કે તમે વાત ન કરો તો અમારો આદર સુસે સાહેબ મારા ઘરવાળો નોકરી અલ્યા તમે વાત કરો વસંતભાઈ સે એ નથી વાત કરતા ઈ કે કેમ નથી વાત કરતા શું કામ વાત ન કરે એનો બેન કોણ છે એનું નામ બોલો બેન તમારું નામ સુસે ના તમે ના પાડો છો કે વાત કરવાની એટલે નામ આપો તો વાત કરવાની કેમ ના પાડો એમ કે અત્યારે વાત કરી કે અમારા સાહેબ છે એ વાત કરી એટલે એટલે સાહેબ નથી એમ કે વાત કરવી પડે એમ કે આખું નામ બોલો તમારું એ જાલા સાહેબ કરીને છે અરે પણ તે મારા ઘરવાળાનો કોણ આવો મારું બીજું પ્રોબ શું તો બેન તમે મને અટેક કરો મારા છોકરા તો સ્કૂલમાં છે મારા ઘરવાળા નોકરી ઉપર ગયા છે તમારા ઘરવાળા અરે પણ તો મારે ઉગર માકુ ને સાહેબ બહારની છે તો મારે તમારો જિલ્લો બોલો તો બેન હાલો હાલો તો આ સાહેબ બધા થઈને તો આવી રીતે મારે અરે કરે સેવાસન કાયો શું કરવાની અંદર છો તમે અત્યારે

હા હા બોલો બોલો હવે ઓલા હંસાબેન ને તમે કઈ બેસાડી રાખ્યા છે એમનો બપોરે મને ફોન હતો તમે ફોન વાત કરતા કરવા દેતા એવું કઈક હતું હુ છે એ મેટર એમ એમના વિરુદ્ધ અરજી આપેલી છે બધા એના અનુસંદા એમને અટકાઈ પગલા માટે એના અટકાય થી પગલા લીધા તૈય મારી સાથે ટેલિફોનની ચર્ચા કરતા તા ત્યારે તમે લોકો એને ફોન માં વાત કરવા નતા દેતા

વાત તારે સભ્ય માં કરવાની તું ક્યારે નહીં કરવાની વસંતભાઈ વસંત ભાઈ ચાવડા વસંત ભાઈ ચાવડા ને બરાબર બરાબર ઓકે ઠીક છે વાંધો નહીં હા કરી લીજો